આ વાત છે એક ગામની. ગામ ભલે મોટું, પણ હકીકતમાં તો ચારે બાજુ ખેતર અને વચ્ચે 20-25 કાચા પાકા મકાનોનો જ મેળો. આ ગામમાં રહેતા રમણ માસ્તર ગામની પ્રાથમિક શાળામાં ભણાવે. રમણ માસ્તરને બધા માસ્તર જ કહે. એમનું પૂરું નામ તો ભાગ્યે જ કોઈ વાપરે. માસ્તર ભણાવે પણ સારું અને સ્વભાવના પણ એટલા જ ભોળા અને પ્રેમાળ. પણ વાત ખાલી ભણાવવા પૂરતી નહોતી. ચૂંટણી આવે એટલે સરકારી ઓર્ડર આવે કે માસ્તરે હવે BLO બનીને કામ કરવાનું છે. આ BLOનું કામ એટલે ગામના દરેક ઘરે જઈને નવા વોટર કાર્ડ બનાવવા, કોઈનું નામ રહી ગયું હોય તો ઉમેરવું, કોઈ મરી ગયું હોય તો નામ કાઢવું. ટૂંકમાં આખા ગામની મતદાર યાદી ચોખ્ખી રાખવાની. અત્યારે ચૈત્ર મહિનાના આકરા તડકાની વાત છે. સવારના 10 વાગ્યા હોય અને સૂરજ માથે આવવા તૈયાર હોય. રમણ માસ્તરના ખભે એક જૂનો ખાદીનો થેલો લટકેલો. થેલામાં થોડાક ફોર્મ, એક પેન અને પાણીની એક તૂટેલી બોટલ. માસ્તર પોતાનું બાઇક ખેતરના રસ્તે છોડીને ગામના છેવાડે આવેલા નવા પરા તરફ પગપાળા જઈ રહ્યા હતા. આ પરામાં ગરીબ અને મહેનતકશ લોકો રહીએ, જેમની પાસે આધાર પુરાવા ઓછા હોય. રામ રામ માસ્તર. સામેથી આવતા એક ખેડૂતે જય શ્રી કૃષ્ણ કર્યા. રામ રામ ભાઈ, આ નવા પરામાં જઈ રહ્યો છું, નવા કાર્ડ બનાવવાના છે. માસ્તરે થેલો સરખો કરતા કહ્યું. રમણ માસ્તર જાણતા હતા કે આ કામ કેટલું થાકવાળું છે. આખો દિવસ ધૂળ ખાવાની, લોકોના સવાલોના જવાબ આપવાના અને કેટલીક વાર તો અણગમો પણ સહન કરવાનો. છતાં એમણે મનમાં ગાંઠ વાળી હતી કે આ વખતે કોઈ પણ ગરીબ માણસ મત આપવાના હકથી વંચિત ન રહીએ. એમને ખાતરી હતી કે ઈમાનદારીથી કરેલું કામ હંમેશા સારું ફળ આપે છે. માસ્તર કાચા માર્ગની ધૂળ ઉડાડતા નવા પરાના પેલા ઝૂંપડા તરફ આગળ વધ્યા. એમના મનમાં આવનારા દિવસોની ચિંતા હતી, પણ સાથે જ સંતોષ પણ હતો કે પોતે દેશના કામમાં એક નાનો ભાગ ભજવી રહ્યા છે. રમણ માસ્તર ધૂળવાળો રસ્તો પૂરો કરીને નવા પરામાં પહોંચ્યા. આ પરામાં 20 ઝૂંપડા હતા, જે વાંસ અને માટીના બનેલા હતા. મોટા ભાગના માણસો મજૂરીએ ગયા હતા. માસ્તર એક ઝૂંપડા પાસે ઊભા રહ્યા.
જ્યાં એક નાની છોકરી ચૂલા પાસે બેસીને રોટલા શેકવાનો પ્રયત્ન કરી રહી હતી. ધુમાડો એટલો હતો કે છોકરીની આંખોમાંથી પાણી નીકળતું હતું. એ બેટા, અહીં કોઈ છે? માસ્તરે ધીમા અવાજે પૂછ્યું. છોકરીએ માસ્તર સામે જોયું. એનું નામ હતું ચંદુડી. એ માન માન 7-8 વર્ષની હશે, પણ એના ચહેરા ઉપર નાનપણની મસ્તીના બદલે જવાબદારીનો ભાર દેખાતો હતો. કોણ છે? આ મારા બાપા અહીં જ છે, ચંદુડી ધુમાડાની લાલ આંખો લૂછીને બોલી. અંદરથી એક પાતળો થાકેલો માણસ બહાર આવ્યો. આ હતા કચરાભાઈ, ચંદુડીના બાપા. એમણે સવારના વહેલા ખેતરે જવું હતું, પણ તાવ જેવું લાગતા એ આજે કામ ઉપર નહોતા જઈ શક્યા. આવો માસ્તર, રામ રામ, બેહો બેહો. રામ રામ કચરાભાઈ, હું BLO તરીકે આવ્યો છું. તમારા અને તમારા ઘરના કોઈના નામ મતદાર યાદીમાં રહી ગયા હોય તો એનું કામ પૂરું કરવાનું છે. માસ્તરે થેલો નીચે મૂકતા કહ્યું. કચરાભાઈએ ઊંડો નિશાસો નાખ્યો કે માસ્તર, આમાંય શું ફેર પડવાનો? અમે તો રોજે રોજ કૂવો ખોદીને પાણી પીવાવાળા. અમારા કાર્ડ હોય કે ના હોય, અમારે તો બે ટંકનું પેટિયું જ પેલા જોવાનું હોય. રમણ માસ્તરને આ જવાબ સાંભળીને દુઃખ થયું. તેઓ સમજતા હતા કે ગરીબ માણસને સરકારી કામકાજમાં ઓછો રસ કેમ હોય છે. એમ ન બોલો કચરાભાઈ, તમારો એક વોટ આખા દેશનું ભવિષ્ય બદલી શકે છે. મને કયો, તમારા અને તમારા પત્નીના આધાર કાર્ડ કે એવા કોઈ પુરાવા છે? કચરાભાઈએ અંદર જઈને કાગળોનો એક થેલો કાઢ્યો. એમાંથી માંડ એક બે જૂના કાગળ નીકળ્યા. માસ્તર જ્યારે એમના ફોર્મ ભરતા હતા ત્યારે એમણે ચંદુડી તરફ જોયું. ચંદુડી હજુ પણ ધુમાડા વચ્ચે રોટલો શેકી રહી હતી. કચરાભાઈ, આ બેટી એ સ્કૂલે કેમ નથી આવતી? એ તો હવે બીજા ધોરણમાં હોવી જોઈએ. કચરાભાઈની આંખો નીચી ઢળી ગઈ કે માસ્તર, શું કહું, અમારે અહીં કામવાળી કોઈ નથી. એની માં તો માંદી પડી રહી છે. આ નાની ઉંમરે એ ઘરનું બધું કામ કરે છે, રોટલા બનાવે છે. સ્કૂલે જશે તો અમારું કોણ કામ કરશે?
પેટ ભરવું પડે ને. માસ્તરનું હૃદય પીગળી ગયું. એમને લાગ્યું કે BLO તરીકેનું પોતાનું કામ જેટલું જરૂરી છે એટલું જ જરૂરી આ બાળકીને શાળાએ પાછી લાવવાનું પણ છે. એમણે મનમાં એક નિર્ણય લીધો. કચરાભાઈના ઘરેથી વોટર કાર્ડના ફોર્મ ભરીને રમણ માસ્તર ઊભા થયા. એમણે થેલો ખભે નાખ્યો, પણ એમનું મન ચંદુડીના ધુમાડાથી ભરેલા ચહેરા ઉપરથી હટતું નહોતું. એમણે નક્કી કર્યું કે ખાલી કાગળિયા ભરીને જવાનું નથી. માસ્તરે કચરાભાઈ સામે જોયું અને ગંભીર અવાજે બોલ્યા, જુઓ કચરાભાઈ, BLO તરીકેનું મારું કામ છે કે તમને તમારો વોટ આપવાનો હક મળે. હું એ કામ તો પૂરી ઈમાનદારીથી કરીશ, પણ હવે હું એક શિક્ષક તરીકેની વાત કરું છું. કચરાભાઈ માસ્તર સામે આશ્ચર્યથી જોવા લાગ્યા. કચરાભાઈ, તમારું પેટ ભરવાનું કામ ખૂબ અઘરું છે, હું જાણું છું, પણ જો તમે આ બેટીને ભણાવશો નહીં તો આવનારી આખી જિંદગી એ ખાલી રોટલા જ શેકતી રહેશે. એને દુનિયા જોવા નહીં મળે, એને સારી નોકરી નહીં મળે અને એના જીવનમાં કોઈ ફેરફાર નહીં આવે. કચરાભાઈએ માથું ખંજવાળ્યું કે માસ્તર, વાત તો સાચી છે, પણ એ ભણવા જાય તો અમારા ઘરનું કામ કોણ સંભાળે? રોટલા કોણ બનાવે? એ છોકરીનું કામ ઘણું છે. ત્યારે રમણ માસ્તરે ઊંડો શ્વાસ લીધો અને પોતાનો નિર્ણય સંભળાવ્યો. આ નિર્ણયમાં એમની BLO તરીકેની ફરજ અને શિક્ષક તરીકેની લાગણી બંને ભળી ગયા હતા. સારું, હું એક શરત મૂકું છું. હું તમારી બેટી ચંદુડીનું નામ શાળામાં પાછું લખાવી દઉં છું. એ દરરોજ શાળાએ આવશે અને સાંજે પાછી આવશે કચરાભાઈ, પણ ઘરનું કામ એની ચિંતા તમે ન કરો. જ્યાં સુધી તમારી પત્ની સાજી ન થાય ત્યાં સુધી હું મારા ઘરવાળાને વાત કરીને દરરોજ તમારા ઘરે બપોરનું અને સાંજનું તૈયાર ટિફિન પહોંચાડીશ. તમારા અને તમારી પત્નીના બંનેના જમણવારની સગવડ હું કરાવીશ. બદલામાં તમારે ખાલી એટલું જ કરવાનું છે કે ચંદુડીને દરરોજ શાળાએ મોકલવાની છે અને એના ભણવામાં ધ્યાન આપવાનું છે.
કચરાભાઈ અને ચંદુડી બંને આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. એક સરકારી કામ કરતો માણસ પોતાના ખર્ચે અને પોતાની મહેનતથી એક ગરીબ પરિવારને જમાડવાની વાત કરતો હતો. કચરાભાઈની આંખોમાં પાણી આવી ગયું. એમણે ફોર્મ ભરાવ્યા પછી માસ્તરનો આભાર માન્યો, પણ આભાર માનવામાં એમના શબ્દો ખૂટી પડ્યા. હું તમારું ઋણ ક્યારેય નહીં ભૂલું માસ્તર, કચરાભાઈ ગળગળા થઈને બોલ્યા. ચંદુડી કાલથી જ નિશાળે જશે, આ મારું વચન છે. રમણ માસ્તર ખુશ થયા. એમને લાગ્યું કે એમણે BLOનું કામ તો કર્યું, પણ સાથે એક બાળકીનું ભવિષ્ય પણ સુધારી દીધું. એ સાંજે થાકેલા હોવા છતાં એમનો ચહેરો સંતોષની ચમકથી ભરેલો હતો. રમણ માસ્તરની વાત માનીને બીજા દિવસથી ચંદુડીએ શાળાએ જવાનું શરૂ કર્યું. પહેલા દિવસે તે થોડી ડરી ગયેલી હતી, પણ પછી તો એને ભણવામાં અને રમવામાં એટલી મજા આવવા લાગી કે એ સમયસર શાળાએ પહોંચી જતી. બીજી તરફ રમણ માસ્તરે પણ પોતાનું વચન પાળ્યું. એમની પત્ની દરરોજ કચરાભાઈ માટે પ્રેમથી જમવાનું બનાવીને ચંદુડીના પાડોશીને મોકલી આપતા. આ વ્યવસ્થાથી કચરાભાઈને ઘર ચલાવવાની મોટી ચિંતામાંથી રાહત મળી ગઈ. એમને ખાતરી થઈ ગઈ કે હવે પેટિયું રળવામાં તેમની દીકરીનું ભણતર નહીં બગડે. રમણ માસ્તરનું BLO તરીકેનું કામ પણ પૂરું થઈ ગયું. એમણે આખા ગામની મતદાર યાદી એવી ચોખ્ખી બનાવી કે આ વખતે ચૂંટણી પંચ તરફથી એમને એક સન્માનપત્ર પણ મળ્યું. એમના ઉપરી અધિકારીએ એમની ઈમાનદારી અને સખત મહેનતની ખૂબ પ્રશંસા કરી. માસ્તરને સરકારી કામ માટે માન મળ્યું, પણ એમને સાચો આનંદ તો ક્યાંક બીજે જ મળ્યો. એક દિવસ માસ્તર નિશાળેથી પાછા આવતા હતા. રસ્તામાં કચરાભાઈ ખેતરેથી પાછા ફરતા મળ્યા. કચરાભાઈએ માસ્તરને દૂરથી જોયા કે તરત એમણે હાથ જોડીને નમન કર્યું કે માસ્તર, તમારો ખૂબ ખૂબ આભાર. આજે હું મજૂરી કરીને આવું છું, પણ મારા મનમાં કોઈ ભાર નથી. મારી દીકરી નિશાળે જાય છે, હોશિયાર થઈ ગઈ છે. હવે તો એ જ મને ઘરે આવીને બધું વાંચી સંભળાવે છે. એના ચહેરા ઉપરનું સ્મિત જોઈને મારું મન રાજી રાજી થઈ જાય છે. કચરાભાઈએ પછી ધીમેથી કહ્યું, તમે મારું વોટર કાર્ડ બનાવ્યું, જેનાથી મને વોટ આપવાનો હક મળ્યો.
પણ તમે ચંદુડીને ભણાવી, જેનાથી એને જીવવાનો હક મળશે. મારા માટે આ વોટર કાર્ડ કરતાંય વધારે કિંમતી છે, માસ્તર. રમણ માસ્તરને થયું કે એમણે સરકારી કામ તો કર્યું, પણ એની સાથે એક શિક્ષક તરીકે જે મદદ કરી એ જ એમની સાચી કમાણી હતી. એમણે કચરાભાઈને હસીને આશીર્વાદ આપ્યા અને ચાલતા થયા. એમનો થેલો આજે હળવો હતો, કારણ કે એમાં કોઈ ફોર્મ નહોતા, પણ એમનું હૃદય એક બાળકીના ઉજ્જવળ ભવિષ્યના વિચારથી આનંદથી ભરેલું હતું. રમણ માસ્તરે BLOનું કામ કર્યું, પણ એમણે પોતાની અંદર રહેલા શિક્ષકને ક્યારેય ભૂલવા દીધો નહીં. આ વાર્તા આપણને શીખવે છે કે આપણને કોઈ પણ કામ સોંપાયું હોય, પણ જો આપણે આપણા મનુષ્ય ધર્મને ન ભૂલીએ અને બીજાની મદદ કરીએ તો આપણી સાચી ફરજ પૂરી થાય છે. સરકારી કામકાજ માત્ર કાગળિયા પૂરતું નથી, એ તો લોકોને સાચી રીતે મદદ કરવાનું એક સાધન છે.